આમ આદમી પાર્ટી માંથી રાજીનામું આપ્યા રાજીનામું શા માટે આપવામાં આવ્યું ઘણા બધા લોકો એ સૂત્રો દ્વારા મળતી માહિતીઓ સાચી અને ખોટી ક્યાંક ને ક્યાંક વિરસવાના પ્રયત્ન પણ કર્યા ક્યાંક ને ક્યાંક ખેડૂતોના મનમાં પણ એક શમતા ખરેખર વાસ્તવિકતા શું છે શા માટે રાજીનામું આપવું જોઈએ તો આજે પ્રેસ વાર્તાના માધ્યમથી આપ સૌના માધ્યમથી ગુજરાતના તમામ ખેડૂતો સુધી રાજીનામાના કારણો પહોંચાડવાના પ્રયત્ન ભાગરૂપે આજે મળ્યા ખાસ જેલ જેલવાસ દરમિયાન આમ તો હું જ્યારે જેલમાં હતો ત્યારે ઘણી બધી પોઝિટિવ નેગેટિવ તમામ પ્રકારની વાતો

જમીન સંપાદન થતી હોય તો યોગ્ય વળતર અપાવવામાં હાઈ ટેન્શન લાઈન નીકળતી હોય તો એના માટે પણ લડાઈ લડ્યા કચ્છમાં પણ લડ્યા છે મોરબીમાં પણ લડ્યા હળવદના ખેડૂતોને ન્યાય અપાવવા માટે લડ્યા સુરેન્દ્રનગરના ખેડૂતોને બે હજાર અઢાર થી પચીસ સુધીમાં પાક નુકસાન વળતર પાંચ વખત અપાવવામાં સફળતા મળી મૂળી તાલુકામાં સિંચાઈનું પાણી સ્કાવરવાલ ખોલાવવા માટે સતત સંઘર્ષ કરી અને ત્રણ વર્ષના અંતે સ્કાવરવાલ ખોલાવવામાં સફળતા મળી જેના કારણે દર વર્ષે અત્યારે તળાવો ભરાય છે આ વાત એટલા માટે હું કરી રહ્યો છું કે હું જયારે કોઈ પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલો ત્યારે પણ ખેડૂતો માટે અવાજ ઉઠાવતો ત્યારે પણ ખેડૂતો મારી સાથે જોડાયેલા હતા હું આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે ક્યાંક ને ક્યાંક મને જે થયું કે કોઈ પાર્ટી સાથે હશું તો આથી પણ મજબૂત આથી લડાઈ લડી શકાશે એટલા માટે આમ આદમી પાર્ટી સાથે હું એકસો બાવીસમાં માં જોડાયું પરંતુ પાંચ વર્ષના સંઘર્ષ પછી છેલ્લે જયારે હડદરની ઘટના ઘટી તો મને થયું કે ખરેખર દિવાળી હું પણ જેલમાં હતો કડદા પ્રથા નાબૂદ કરાવવાની લડાઈ ક્યાંક ને ક્યાંક લડાઈમાં સફળતા મળી પણ દુઃખ એ વાતનું થયું કે જો રાજુ કરપડા કોઈ પાર્ટી સાથે જોડાયેલો ન હોત જો રાજુ કરપડા બિન રાજકીય રીતે આ લડાઈ લડ્યો હોત તો કદાચ ભોગ બન્યા દુઃખ ત્યારે થયું કે જ્યારે ખેડૂતો અંદર હતા અડસઠ ખેડૂતો જેલમાં હતા એનો પરિવાર ખેડૂતોની હતો મને ખેડૂતો જયારે પૂછે કે રાજુભાઈ જામીન ક્યારે મળશે ત્યારે અહીંથી છૂટશું જયારે ખેડૂત પૂછતા ત્યારે આંખમાંથી આંસુ આવી જતા ક્યાંક ને દુઃખ થતું હતું કે ખોટા કેસ અંદર ત્રણ મહિનાની બદલે ત્રણ વર્ષ રાજુ કરપડા અંદર રહેશે તો મંજૂર છે પણ જે ખેડૂતો એ ક્યારે પોલીસ સ્ટેશન નહોતું જોયું એ ખેડૂતો એ જેલમાં જવું પડ્યું અને એ ખેડૂતોની પાછળ જે મહેનત કરવાની વાત હતી એ ખેડૂતોને છોડાવવાની વાત હતી તો જારે આજે ઘણી બધી ગઈકાલથી હું જોઉ છું કે મીડિયા સામે આવે સાફ સફાઈની વાતો આમ આદમી પાર્ટી દ્વારા પણ થઈ રહી છે મારું સ્પષ્ટ રાજીનામું આપતી વખતે એક વાત હતી કે જે મોટેથી પાંદ ચાવા છે એ મોટે પોલ્સો નથી ચાહવો જે પાર્ટીને મજબૂત બનાવવા માટે થાય અને ક્યાંક ને ક્યાંક મેં મારા પરિવાર કરતા બાવ કો કરતા વધારે સમય આપો છે પાર્ટીમાં કે આમ આદમી પાર્ટીને મજબૂત બનાવી શકાય

તર્ક વિતર્ક કરી રહ્યા છે જે સફાઈની સુધીયાની વાતો કરી રહ્યા છે અને ટૂંકમાં કહી કે 27 તારીખ 27/10/2025 ના રોજ પહેલું બાર ખેડૂતોના જમીન મુકવામાં આવેલા એનું પહેલું હિયરિંગ હતું 27/12 27/10/2025 वकीलों द्वारा પાર્ટી દ્વારા વાતો કરવામાં આવતી કે હાઈકોર્ટના સારામાં સારા વકીલ હાજર રાખવામાં આવશે ચિંતા ના કરતા જેલની અંદર રહેલા ખેડૂતોને હું કહેતો તો તમે આવતીકાલે છૂટી જશો ચિંતા ના કરતા આપણા સારામાં સારા વકીલો આજે મને 27 તારીખે ખબર પડી કે પાર્ટી તરફથી સિંગલ વકીલ ત્યાં હાજર નથી રહ્યો એકદમ નાના વકીલે દલીલ કરી છે અને ખેડૂતોના જામીન મંજૂર થયા છે ખેડૂતોએ જ્યારે મને પૂછ્યું પાર્ટી તરફથી વકીલ હાજર હતો હું કેડો જવાબ નથી આપી શકતો એનાથી આગળ વાત કરીએ કે જ્યારે બાવનગર વાળો કેસ અમારા પર થયો કેકનેટ કે રાજુ કરપડાને જેલમાંથી બહાર કઢાવવાની જગ્યાએ પ્રદેશમાં રહેલા એક બે વ્યક્તિએ રાજુ કરપડાને વધારે સમય ફસાવાના પ્રયત્ન કર્યા છે મને ફસાવે એનાથી મને કોઈ દુખ નતો અફસોસ નતો કદાચ હું એમનો હરીફ બનીશ ભવિષ્યમાં આવું સમજીને ફસાવાના પ્રયત્ન થયા પરંતુ મારા ખેડૂતોને પણ મારો ગુસ્સો રાખીને ખેડૂતોને પણ જેલમાં રાખીને ખેડૂતો સાથે ક્યાંક ને ક્યાંક ગેમ થયું હોય આવું જ્યારે દેખાણું ત્યારે જેલમાં બેઠા બેઠા નિર્ણય કર્યો તો કે આવનાર સમયમાં જે પણ કાંઈ થશે એ બિનરાજકીય રીતે મારાથી થશે એટલું કરીશું અને જ્યારે પણ કોઈ એવું કહે છે કે ખેડૂતોનું અમે આ સારું કામ કરીએ છીએ તો કોઈ પણ પાર્ટીના લોકો સારું કામ કરતા હશે પછી સત્તામાં રહેલા લોકો હોય કે વિપક્ષમાં રહેલા લોકો સારું કામ કરશે તો એના જાહેર મંચ પરથી વખાણ કરીશું મહત્વની વાત એ છે કે મારો વિડીયો જે મારી પર ભાવનગરમાં બીજો કેસ થયો આ વિડીયો અમારી પાર્ટીના મહામંત્રીને માત્ર મેં આપેલો ત્યારે કહેલું હાજર થતા પહેલા કે આ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો છે એવી રીતે મારી પાસે માંગવામાં આવેલો આજે હું એટલા માટે આ સફાઈ આપું છું કે સવાલો ઘણા બધા થાય છે પાર્ટી તરફથી ગઈકાલથી ક્યાંક ને ક્યાંક મારા માટે નેગેટિવ ચલાવવાના પ્રયત્ન થાય છે હું આજ પણ કહું છું કે હું મૂગો બેઠો છું એટલું સારું છે જો મારી જીભ ખુલશે તો લોકો જવાબ લાયક તમે દેવા કારણ કે જે પણ મેં જેલમાં અનુભવ્યું એની સાથે સાથે જે પણ પાછળથી જે ગેમ થઈ છે એ ખરેખર ક્યારેય સ્વીકારી ના શકાય પોતાના લોકો પાસે અપેક્ષા ન હોય એવી ગેમો થઈ છે પાછળથી મેં જે વિડીયો આપ્યો હતો એ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો હતો એમાં પણ કાંઈ ભૂલો હોય તો એને એડિટ કરીને ચલાવવાનો હતો એની જગ્યાએ ઓગણત્રીસ તારીખે વિડીયો રિલીઝ થઈ જાય છે વાયરલ થઈ જાય છે એ વિડીયો અંતર્ગત મારી પર ભાવનગરમાં ગુનો દાખલ થાય છે એ ગુનો દાખલ થયા પછી મને અગિયાર અગિયાર બે હજાર પચીસે ભાવનગર લઈ જવામાં આવે છે ત્યાર પછી બીજા દિવસે મારા પરિવારને ને કહેવામાં આવે છે આવે છે કે ગુનામાં જામીન મળી ગયા છે હું સતત વારંવાર કતો રહું છું મને જામીન મળી ગયા હોય તો અહીંયા બીડો જમા કરાવો મને ત્રીસ અગિયાર ખબર પડે છે કે એમાં જામીન નથી મળ્યા પાર્ટી ખોટું બોલી રહી છે મેં કહ્યું હવે ફરીવાર સેશનમાં જામીન મૂકો સેશનમાં જામીન મૂક્યા ચાર બાર બે હજાર પચીસે જામીન મૂક્યા ચાર મુદ્દતો પડી અઢાર તારીખ સુધી એટલા માટે કે અમારા તરફથી કોઈ વકીલ ત્યાં હાજર નહોતો વિષય એ છે કે કાયદાની વાતો કરી કાયદા કથાઓની વાતો કરી અને લોકોને સલાહ આપનાર વ્યક્તિ જ્યારે પાર્ટીના પોતાના પરિવારના લોકોને જ્યારે કાયદાકીય રીતે માહિતીની જરૂર હતી કાયદાકીય સલાહની જરૂર હતી ત્યારે માઉન્ટ થઈને બેઠા છે ક્યાંક ને ક્યાંક વધારે સમય અંદર રહ્યા હોય તો મને એવું દેખાય છે કે પાર્ટીના અમુક પ્રદેશમાં રહેલા લોકોની નિષ્ક્રિયતાના કારણે અંદર વધારે સમય રહેવું પડ્યું છે જે મદદ મદદ કરવાની કરવાની હતી ત્યાં જગ્યાએ નુકસાન કર્યું છે એટલે મેં નક્કી કર્યું છે કે બે રાજકીય પાર્ટીઓની લડાઈમાં ખેડૂતોના થતા કામ અટકી રહ્યા છે તો બિન રાજકીય રીતે ખેડૂતોની સાથે રહીએ અને આવના સમયમાં ખેડૂતોના કામ કરીએ વિષય વિષય એ છે કે કોઈ લોકો ગઈકાલથી એવું પણ ચલાવે છે કે રાજુ કરપડા ઉપર કોઈ એક કેસ છે બે કેસ છે જેના કારણે રાજુ કરપડા ડરી ગયા આ કેસ 10 વર્ષ જૂનો કેસ છે અને ત્યાર પછી હું જાહેર જીવનમાં આવ્યો ને ધમકાની ચોટ પર અડગડતા કાર્યક્રમ સુધી હું લડ્યો છું ક્યારેય મારા ચહેરા ઉપર કોઈ કેસનો ડર દેખાય તો નથી અને જેલનો ડર નતો રાજુ કરપડાને પહેલા નહોતો આવનાર સમયમાં હું આજે પણ કહું છું કે જ્યારે ખેડૂતો પર અન્યાય થશે તો રાજકીય રીતે આંદોલન રાજુ કરપડા કરશે જ્યારે પણ ખેડૂતોનો અવાજ આવશે કે અહીંયા અમારે મદદની જરૂર છે તેને ખંભે ખંભો આપવાની તૈયારી રાજુ પરપડાની છે અને જે લોકોને ડર હતો કે આંદોલન દરમિયાન કેસ થશે એ લોકો તો હળદળથી આવવાથી દૂર રહ્યા છે અમે ખેડૂતોને કમિટમેન્ટ આપ્યું તો હું હળદળમાં આવીશ અને હું એન્ડ શક્યતા ખરી કોઈ તમારી સાથે આપણે તમારી બાકી છોલે બે ત્રણ લોકોનો રાજુભાઈ તમે કયો ફોન કરીને તપાસ નથી તમારી સાથે વાતચીત નથી કરી એ લોકો કાલ એવું કે અમે રાજુભાઈ કોન્ટેક્ટ કર્યો પણ રાજુભાઈ જવાબ નથી આપી રહ્યા સાથે